નમસ્કાર, બનાસકાંઠાથી એક મહત્વના સમાચાર. બનાસકાંઠાના લાખણી તાલુકાથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. લાખણીમાં મુશળધાર વરસાદ ખાબક્યો. આઠ ઇંચ વરસાદ વરસતા લાખણી બન્યું જળબંબાકાર. ચારો તરફ વરસાદી પાણી ફરી વળતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. એસડીઆરએફની ટીમ ડીસા સ્ટેન્ડ બાય મૂકવામાં આવી. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, બનાસકાંઠા.
અ, બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં અત્યારે ઓછું વધારે વરસાદ થઈ રહ્યો છે. આમ તો કોઈ જગ્યાથી કોઈ પણ જાતની નુકસાનીની નુકસાનીનું સમાચાર અત્યાર સુધી નથી. અ, લાખણી તાલુકામાં લ- લગભગ બે કલાકની અંદર છ એક ઇંચ છ એક ઇંચ ઇંચ જેટલી વરસાદ એકસાથે અ, પડી ગયો છે. પણ અત્યારે ત્યાંથી પણ કોઈ જાતનું નુકસાનીનું સમાચાર આમ છૂટું છવાયું એક બે અ, કિસ્સાઓ સિવાય જાનમાલની હાનિનું કોઈ અ, સમાચાર નથી. એસડીઆરએફની ટીમને અમે ડીસામાં સ્ટેન્ડ બાય ઉપર રાખ્યા છે. તમામ ગામોની અંદર અમારી ટીમો પણ એલર્ટ ઉપર છે, કંટ્રોલ રૂમ કાર્યરત છે અને કોઈપણ અ, સમસ્યાને પહોંચી વળવા માટે અમારું તંત્ર તૈયાર છે. હું આપના થ્રુ બધા લોકોને એક અપીલ કરવા માંગીશ, ખાસ કરીને કારણ કે આપણું પશુપાલનનો જિલ્લો છે, તો ગામડાઓની અંદર તમામ લોકો પ- પ- જ્યાં વરસાદ થઈ રહ્યું છે પશુઓને ખોલીને રાખે, જે- જેથી પાણી ભરાતું હોય તો એ લોકો સુરક્ષિત જગ્યા મૂવ થઈ શકે.